પીપલોદ ગામના રેવન્યુ સર્વે નંબર નવ બ વાળી જમીનમાં બનાવેલ શોપિંગ સેન્ટરની છ દુકાનોને સીલ મારતા ખળભળાટ મચી જવા પામ્યો. દાહોદના દેવગઢ બારિયા તાલુકામાં આવેલ પીપલોદ ગામે બસ સ્ટેન્ડની સામે આવેલ રેવન્યુ સર્વે નંબર નવ બ વાળી જમીનમાં બિલ્ડર દ્વારા ત્રીસ દુકાનોનું શોપિંગ સેન્ટર બનાવવામાં આવ્યું હતું. જે શોપિંગ સેન્ટરની દુકાનોમાં બાંધકામને લઈ ગ્રામ પંચાયત કચેરીની પરવાનગીના નિયમો વિરુદ્ધ બાંધકામ કરવામાં આવ્યું હતું અને તેમાં દુકાનો પણ ચાલુ કરી દેવામાં આવી હતી. તે દુકાનો લાયસન્સ વગર તેમજ ફાયર સેફ્ટી વગર ચાલતી દુકાનોને લઈ ગ્રામ પંચાયત દ્વારા આ ગેરકાયદેસર બાંધકામને લઈ બિલ્ડર તેમજ દુકાનદારો પીપલોદ ગ્રામ પંચાયત દ્વારા અવારનવાર નોટિસ પાઠવતા છતાં પણ બિલ્ડર દ્વારા કે દુકાનદારો દ્વારા જરૂરી આધાર પુરાવા રજૂ ન કરતા ગ્રામ પંચાયત દ્વારા આખરે નિયમોનું પાલન કર્યું. તે દરમિયાન પોલીસ બંદોબસ્ત સાથે રુદ્રાક્ષ કોમ્પ્લેક્ષની છ દુકાનોને સીલ મારતા ખળભળાટ મચી જવા પામ્યો છે. Jabir Shukla, Karjan Sandesh news, Devgadh Bariya.
નામ જણાવો.
મારું નામ પટેલ છત્રસિંહ ફુલાભાઈ છે અને હું હાલમાં ગ્રામ પંચાયત પીપલોદ સરપંચ તરીકે ફરજ બજાવું છું.
આ જે સીલ મારવામાં આવ્યું છે આજે શોપિંગ સેન્ટરનું, કયા કારણોસર સીલ મારવામાં?
આ શોપિંગ સેન્ટરનું જે સીલ મારવામાં આવ્યું છે આજની તારીખમાં, એમાં ગ્રામ પંચાયતે જે પ્રમાણે નિયમો અનુસાર બાંધકામ કરવામાં એ કર્યો તો નિયમો પ્રમાણે બાંધકામ કરેલ નથી.
તો આ કેટલી દુકાનોને સીલ મારવામાં આવ્યું?
બાર દુકાનોને સીલ મારવામાં આવ્યું છે.
આગળની વધુ કાર્યવાહી શું હશે તમારી?
આગળની કાર્યવાહી પછી આગળ વિચારીશું.